નમસ્કાર ખેડૂત મિત્રો, હું રવિ ઝાલા અમારી આ RB ઓર્ગેનિક ફાર્મિંગ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ખેડૂત મિત્રો એક એવા પ્રગતિશીલ ખેડૂતની મુલાકાતે આવી ગયા છે કે જેમણે કરી છે ચોરાની ખેતી, અને એ ચોરાની ખેતીમાં વર્ષોથી ખેતી કરતા ખેડૂત છે. અત્યાર સુધી જે રિઝલ્ટ નહોતું મળ્યું એના કરતાં પણ જબરજસ્ત આ અમારી કંપનીની જય પરિવર્તન ઇન્ડિયાની ઓર્ગેનિક પ્રોડક્ટ વાપરવાથી જબરજસ્ત રિઝલ્ટ મળ્યું છે. તો આજે આપણે એવા જ પ્રગતિશીલ ખેડૂત સાથે વાત કરીશું, એમના ખેતરની તમને આખી મુલાકાત કરાવીશું, એમને શું રિઝલ્ટ મળ્યું છે એ આપણે જોઈશું. તો હવે એમની સાથે વાત કરીએ છીએ. નમસ્કાર.
નમસ્કાર,
તમારું નામ કહેજો આપણા ખેડૂત મિત્રોને.
મારું નામ રાઠોડ શંભુજી મંગાજી, દેવકરના મુવાડા, તાલુકો દેગામ.
બરોબર. ગામ કયું? અચ્છા, તાલુકો? બરાબર. અને તમે મોબાઈલ નંબર આપણો?
મારો મોબાઈલ નંબર 9104007181.
બરોબર. તો આજે આપણે શંભુજીના ચોરાના ખેતરમાં છીએ અને ચોરાની ખેતીની અંદર જબરજસ્ત એમને રિઝલ્ટ મળ્યું છે. તો પહેલાં આપણે રિઝલ્ટ જોઈશું અને આ રિઝલ્ટ પાછળ કઈ દવાઓ કઈ રીતે વાપરી છે, શું શું દવા વાપરી છે એ ટ્રીટમેન્ટ આપણે તમને સમજાવીશું. તો પહેલાં સાહેબ રિઝલ્ટ જરા બતાવજો, દરેક ખેડૂત મિત્રને નજીકથી રિઝલ્ટ બતાવજો. બરાબર. ચોરાની તમે પાનની શાઇનિંગ જુઓ, ક્વોલિટી જુઓ, આ લચકે લચકા ચોરા લાગી ગયા છે, એની સિંગો જુઓ તમે, ક્યાંય પણ પ્રોબ્લેમ લાગતો નથી. બરાબર. ઘણા બધા ફ્લાવરિંગ આવી ગયું છે. દૂરથી જોઈએ તો આખું ખેતર એવું લાગે છે કે પીળી ચાદર પાથરી હોય એવું જબરજસ્ત ખેતર દેખાઈ રહ્યું છે. બરાબર. આખા ખેતરમાં તમે કેમેરો ફેરવી અને બતાવી શકો છો. સારામાં સારું આજે એકદમ ઓછા ખર્ચે અમને ઉત્પાદન મળી રહ્યું છે. હજુ હવે માલ એટલો બધો તૈયાર થઈ ગયો છે અને પહેલી વીણી વીણવાની શરૂઆતમાં જ છે. બાકી તમે જુઓ તો ફ્લાવરિંગ એટલું છે અઢળક અને સિંગો પણ એટલી બધી ખેતરમાં આવી ગઈ છે. બરાબર. ચારે બાજુ લચકે લચકા તમે સિંગો જોઈ શકો છો અને આ શરૂઆતમાં એની ક્વોલિટી પણ તમને અહીંયા નજીકથી બતાવજો. બરાબર. ક્યાંય ડાઘા ડૂગી નથી, ક્યાંય સડો નથી, કોઈ જાતનો ટીપા ટપકી નથી, પ્રોબ્લેમ નથી. એકદમ શાઇનિંગ અને ક્વોલિટીવાળો માલ તૈયાર થઈ ગયો છે. બરાબર છે. એક નંબરનો માલ આપણી જય પરિવર્તન ઇન્ડિયાની ઓર્ગેનિક પ્રોડક્ટથી તૈયાર કરી રહ્યા છે. તો હવે આ રિઝલ્ટ પાછળ કઈ દવાઓ જવાબદાર છે અને કઈ દવાના કારણથી આજે આટલું સુપરફાસ્ટ રિઝલ્ટ મળ્યું છે એ જોઈશું. તો આજે આપણી સમક્ષ જે દવાઓ છે એની અંદર વાત કરીશું. આ ભૂમિ પરિવર્તન પાવડર છે. બરાબર. શંભુજી, આનો આપણે કેટલી વાર તમે ડોઝ કર્યો?
આમાં બે વાર ડોઝ કર્યો છે. એક વાર પંપથી, એક વાર પંપથી ડ્રિન્ચિંગ કરીને ડોઝ આપ્યો.
બરાબર, હા હા,
બીજી વખત માટીના ભેગો ભેળસેળ કરી અને પછી આપ્યો.
હા હા, બરોબર છે. તો ખેડૂત મિત્રે આ આપણું જે ભૂમિ પરિવર્તન ખાતર છે એના જમીનની અંદર પંપની અંદર નોઝલ કાઢી અને ડ્રિન્ચિંગ કરેલું છે આ ત્રણ ખાતરનું, જે આખી સિઝનમાં આપણે બે વાર આપવાનું આવે છે. પછી આ પ્રોડક્ટનું કામ જમીન લેવલ પર પૂરું થઈ જાય છે. આ ભૂમિ પરિવર્તન ખાતરની અંદર જમીનમાં જરૂરી એવા તમામ પ્રકારના પોષક તત્વો આવેલા છે, જેમાં boron, zinc, copper, sulphate, humic, seaweed, ગંધક, potash અને દરિયાની લીલ શેવાળ સુધીના ટોટલી માઇક્રોન્યુટ્રન્સ આ ભૂમિ પરિવર્તન ખાતરમાં આવી ગયેલા છે. આનું કામ એ છે ખેડૂત મિત્રો કે એ જમીનને પોચી અને ભભરી બનાવે છે, જમીનમાં ક્ષાર તોડવાનું કામ કરે છે, જમીનનું પીએચ લેવલ મેન્ટેન કરે છે અને જમીનની ફળદ્રુપતા વધારે છે. તો આ છે આપણું ભૂમિ પરિવર્તન ખાતર. એની સાથે શંભુજીએ આપી છે બીજી આપણી પ્રોડક્ટ, જેનું નામ છે સોઇલ હેલ્થ પાવર. આ વસ્તુ એવું છે કે જે નાઇટ્રોજન બેઝ બેક્ટેરિયાની પ્રોડક્ટ છે આ, એ પણ આપણે એક પંપની અંદર 40 ml આ ભૂમિ પરિવર્તન સાથે ડ્રિન્ચિંગમાં આપવાનું છે. તો આ પણ જમીનની અંદર જે રાઇઝોબેક્ટેરિયા પેદા કરવાનું કામ કરે છે અને જમીનમાં જેટલા પણ નિર્જીવ મૃત અવસ્થામાં બેક્ટેરિયા છે એને એક્ટિવ કરી અને એના રસમાં રૂપાંતર કરી મૂળિયા સુધી પહોંચાડવાનું કામ આ પ્રોડક્ટ કરે છે. તેની સાથે શંભુજીએ આપેલું છે આપણું રૂટ પરિવર્તન. રૂટ પરિવર્તન એ જમીનજન્ય રોગ છે, જેમ કે બાફીઓ છે, સુકારો છે, નિમાટો રોગ છે, સિકાટોકા રોગ છે અને મૂળિયાના ફંગસ હોય, વાયરસ હોય, એ તમામ પ્રકારના રોગ માટે આપણું રૂટ પરિવર્તન જબરદસ્ત કામ કરે છે. અને એની સાથે છોડના મૂળિયાનો સારામાં સારો વિકાસ થવાથી, મજબૂત તંતુ મૂળ થવાથી સારામાં સારું આપણે ઉપર પ્રોડક્શન લઈ શકીએ છીએ અને એના પરિણામે છોડનો વિકાસ સારો થાય છે. બરાબર?
હા હા,
તો આ શંભુજી આપણે ત્રણ પ્રોડક્ટ જમીનમાં આપી છે, બરાબર, બે વાર આપી છે.
બે વાર આપી, બે વાર.
હવે ઉપરના સ્પ્રેમાં વાત કરીએ તો ઉપરના સ્પ્રેમાં શંભુજી આ છે ક્રોપ પરિવર્તન, બરાબર?
અને
ક્રોપ પરિવર્તનના સ્પ્રે ઉપર કર્યા છે આપણે.
હા, ઉપર કર્યો.
તો આજે તમે જે ફૂટ વિકાસ જોઈ રહ્યા છો, બરાબરની એની અંદર ફૂટ આવી છે, એ ક્રોપ પરિવર્તનનો કમાલ છે. આપણું ગ્રોથ પ્રમોટર છે, બરાબર? તો એ પણ તમે એક પંપની અંદર 20 mlનો છંટકાવ કરી શકો છો અને સારામાં સારી ફૂટ આમાં જોવા મળશે. એની સાથે એમને આપ્યું છે બૂમ ફ્લાસ્ટ. ફ્લાવરિંગ સ્ટેજમાં જ્યારે પણ કોઈ પણ પાક આવે છે ત્યારે તમે આનો રેગ્યુલર સ્પ્રે કરો છો, બરાબર? એક પંપમાં 15 ml ખાલી આપણે આનો ડોઝ બનાવવાનો છે. તો એનાથી સારામાં સારું આ જે ફ્લાવરિંગ તૈયાર થયું છે, આ જવરની ક્વોલિટી તમે જોઈ, એ ક્વોલિટી માટે આ પ્રોડક્ટ જવાબદાર છે અને એનાથી આવું રિઝલ્ટ તમે લઈ શકો છો. ફૂલ ઘરતા હોય, બીજા પ્રોબ્લેમ હોય, જવરની ક્વોલિટી મેન્ટેન ના થતી હોય તો આ બૂમ ફ્લાસ્ટ જબરજસ્ત પ્રોડક્ટ છે. એ પણ આપણે ખેડૂત મિત્રએ વાપરીને સારું રિઝલ્ટ લીધું છે. તેની સાથે આજે જોઈએ તો વાતાવરણના પ્રોબ્લેમ ના કારણે મોલો, મસી, ચૂસિયા, થ્રિપ્સ, કથેરી, મિલીબગ્સ, ઉડતી બેસતી જીવાતો, પોપટી કલરની જીવાતો, આવા પાકની અંદર ઘણા બધા ખેડૂત મિત્રોને ઇસ્યુ આવતા હોય છે. તો આ બધા ઇસ્યુ માટે એક સમાધાન છે આપણું પેસ્ટ ઓર્ગો. તો પેસ્ટ ઓર્ગો છે, તમામ પ્રકારની સકિંગ પેસ્ટ હોય એને કંટ્રોલ કરવા માટે આ ખૂબ જ જવાબદાર પ્રોડક્ટ છે આપણી પાસે. તો એનો પણ તમે 20થી 30 એમએલનો ડોઝ બનાવી અને સ્પ્રે કરવાથી તમામ પ્રકારની મોલામસી, ચૂસિયા પ્રકારની જીવાતોનો એટેકમાં આ સારામાં સારું રિઝલ્ટ આપશે. તેની સાથે આપણી પ્રોડક્ટ છે ફંગી વોરિયર, જે અલગ અલગ પ્રકારની 3-4 ફંગસ આવે છે, ફંગસ માટે આ એક પ્રોડક્ટ છે. એ પણ તમે 20થી 25 એમએલનો ડોઝ બનાવી અને આપી શકો છો, જેનાથી તમારા છોડને ટોટલી ફંગસમાં પ્રોટેક્શન મળશે. તો આ બધી દવાઓ તમે વાપરીને શંભુજી ખુશ છો ને?
હા, ખુશી.
બરાબર. આ પહેલી વાર એમને જય પરિવર્તન ઇન્ડિયાની આ ચોરાની અંદર આ સિઝનમાં ખેતી કરીને બધી પ્રોડક્ટો વાપરી છે અને સારામાં સારું રિઝલ્ટ મળ્યું છે. આ દવાઓ તમને કોણે સજેસ્ટ કરી હતી, કોણે બતાવી હતી?
મને આ દવાઓનો બતાવનાર રણજીતસિંહ હતો.
બરાબર. આ પણ એક પ્રગતિશીલ ખેડૂત છે, જેઓ ઓર્ગેનિક ખેતીને પ્રમોટ કરે છે છેલ્લા વર્ષથી, અને એમને પણ ભારત સરકાર દ્વારા ચાલતી ઘણી બધી યોજનાઓમાં ઓર્ગેનિક ક્ષેત્રમાં સારામાં સારી પ્રગતિ કરી છે. તો ઓર્ગેનિક તો અપનાવે છે, પણ હવે જય પરિવર્તનની બાયો ઓર્ગેનિક પ્રોડક્ટનો ઉપયોગ કરી અને ખેડૂતોને આર્થિક રીતે સક્ષમ બનાવવા માટેનું એક અભિયાન એમને હાથ ધર્યું છે. તો આ પ્રોડક્ટ તમે પણ વાપરી શકો છો. સારામાં સારા રિઝલ્ટ માટેની આપણે ગેરંટી આપીશું, સારામાં સારી તમને ખાતરી આપીશું. તો આ પ્રોડક્ટ વાપરવા માટે તમે અમારો કોન્ટેક કરી શકો છો. અમારો મોબાઈલ નંબર છે 7600884488. તો સ્ક્રીન પર જે નંબર ચાલી રહ્યો છે એ નંબર પર તમે કોલ કરીને પણ ઓનલાઈન અને ઓફલાઈન પણ ઓર્ડર કરી શકો છો. અને આ આપણે આ દેવગઢના મુવાડાના એરિયાના તમામ ખેડૂત મિત્રો માટે તમને નજીકથી આ પ્રોડક્ટ મળે એ માટે હું સાહેબ શ્રી નંબર તમારો આપજો.
મારો નંબર 72030 41065.
આ તો આપણે દહેગામ તાલુકાના આજુબાજુના વિસ્તાર માટે તમે રણજીતસિંહ સાહેબનો કોન્ટેક કરી અને તમે ઓર્ગેનિક પ્રોડક્ટનો ઓર્ડર પણ આપી શકો છો.
હા, મત પૈસા મુવાડા બાજુ આવ્યા.
બાકી દવા વાપરવાની જવાબદારી તમારી, રિઝલ્ટ આપવાની જવાબદારી અમારી. જય જવાન, જય કિસાન, જય પરિવર્તન, ઘર ઘર પરિવર્તન. Thank you. આભાર ખેડૂત મિત્રો.